આ બાજુ ગીર સોમનાથ જિલ્લામાં પણ ફરી એકવાર વરસાદ શરૂ થયો છે. 3 દિવસ પહેલા ધમરોળીને મૂકી દીધો હતો ગીર સોમનાથ જિલ્લાને વરસાદે અને હવે સુત્રાપાડા વેરાવળમાં ધીમી ધારે વરસાદ શરૂ થયો છે. સાથે જ ઉનામાં પણ ધીમી ધારે વરસાદ શરૂ થયો છે. કોડીનારમાં 2 કલાકમાં 1 ઇંચ વરસાદ વરસ્યો છે. ક્યાંક ભારે વરસાદ તો ક્યાંક ધીમી ધારે વરસાદ અને એના કારણે શિંગોડા ડેમ ઓવરફ્લો થયો છે. નદીઓ ઉફાન પર છે. શિંગોડા ડેમના દ્રશ્યો અત્યારે શિંગોડા ડેમ ઓવરફ્લો થયો છે અને 3 દરવાજા 1-1 ફૂટ ખોલવામાં આવ્યા છે. કમલેશ્વર, હિરણ, મછુંદ્રી ડેમ ઓવરફ્લો થયા છે. બધા જ જળાશયોમાં અત્યારે નવા નીરની આવક થતા લોકોમાં ખુશીનો માહોલ દેખાઈ રહ્યો છે.
ગીર સોમનાથ જિલ્લાની અંદર છેલ્લા 5 દિવસથી મેઘરાજાએ સતત તોફાની બેટિંગ કરી છે, જેને લઈને ગીર સોમનાથ જિલ્લાના તમામ તાલુકાની અંદર ક્યાંક ભારે તો ક્યાંક ધીમો વરસાદ પડ્યો છે. ત્યારે કોડીનારની અંદર ગત રાત્રિના 2:30 બાદ આજ વહેલી સવારે 1 કલાકની અંદર 1 ઇંચ પડતા સમગ્ર પાણી પાણી થયું છે. ત્યારે આપ દ્રશ્યો જોઈ શકો છો કે આ દ્રશ્યો છે કોડીનાર મધ્યથી પસાર થતી સિંગોડા નદીના, કે ગીર જંગલમાં ઉપરવાસની અંદર જે ભારે વરસાદ પડતા સિંગોડા ડેમના 2 દરવાજા છે જે 1-1 ફૂટ ખોલાયા છે, જેને લઈને અહીંથી અફાટ જલરાશિ વહી છે. આને લઈને ગીર સોમનાથ જિલ્લામાં હાલ તો અત્યારે જે ગીર જંગલમાં જે પ્રમાણે વરસાદ વરસી રહ્યો છે તે પ્રમાણે કમલેશ્વર ડેમ હોય, હિરડ ડેમ હોય કે સિંગોડા ડેમ હોય કે મછુંદરી ડેમ હોય, તમામ ડેમો, તમામ જળાશયો છે, તમામ ડેમો છે તે છલકાઈ ચૂક્યા છે. ત્યારે અત્યારે હાલ જે છે જે પ્રમાણે ગીર સોમનાથ જિલ્લાની અંદર ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. કુલદીપ પાઠક, SandeshNews, ગીર સોમનાથ.